દાહોદ જિલ્લાના દાહોદ તાલુકાના તનસીયા ગામે મીનામા ફળિયામાં આઝાદીને કેટલા વર્ષ વીત્યા છતાં લોકો લાઇટથી વંચિત, હજુ સુધી લાઇટ પહોંચ્યું નથી. લોકો બુમરાળ પુકારી રહ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના દાહોદ તાલુકાના તનસીયા ગામે મીનામા ફળિયામાં આઝાદીના કેટલા વર્ષ વીત્યા છતાં લોકો લાઇટથી વંચિત, હજી સુધી લાઇટ પહોંચ્યું નથી. ત્યારે લોકો બુમરાળ પુકારી રહ્યા છે અને લોકો દ્વારા અનેક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકો દ્વારા અનેક એમજીવીસીએલના અધિકારીઓને લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં અધિકારીઓના આંખ આડા કાન હોય તેવું લાગે છે. તેમના પેટનું પાણી હલતું નથી અને છતાં પણ તેઓના ઘરે લાઇટ પહોંચ્યું નથી. હવે ન્યૂઝ પ્રસારિત થયા પછી તંત્ર શું વિચારે તો આવનારો સમય બતાવશે. Bureau report Sureshbhai S Makwana.
જ્યારે અમે નાના હતા ત્યારે જન્મ નથી થયો ત્યારનું લાઇટ નથી. અમે છેલ્લા 5 વર્ષથી પ્રોસેસ કરી છે, પણ લાઇટ થતું નથી. વર્ષે વર્ષે અમે અરજી કરીએ છીએ, ત્યાં સુધી નથી થઈ. હમણાં 6 મહિના પહેલાંથી અમે બી અરજી કરી, તો જ્યારે ઓફિસમાં જઈએ ત્યારે કહે કે લાઇટ થઈ જશે. આ મીટરવાળા બી આવે તો મીટરવાળા બી કહે છે તમારા પોલ નથી ઊભા રહેતા, ત્યારે ત્યાંથી અમે ક્યાંથી લાઇટ કરીએ? જ્યારે પોલ ઊભા થશે ત્યારે અમે મીટર તમારા ઠોકી આપશું. હમણાં બી છેલ્લા 3 મહિના થઈ ગયા છે તો બી નથી આવ્યા હજુ.
આપનું નામ?
મીનામાં રસિક મગન.
ગામ?
ગામ તણસિયા, જાંબુડી ફળિયું.